લખનૌના એકાના સ્ટેડિયમમાં ગતરોજ ઈરાની ટ્રોફીનો અંતિમ દિવસ હતો, જેમાં મુંબઈએ રેસ્ટ ઓફ india ને હરાવીને 27 વર્ષ બાદ ઈરાની ટ્રોફી પર કબજો કર્યો છે. કેપ્ટન અજિંક્ય રહાણેની ટીમે ટ્રોફી જીતી લીધી છે. તો ડબલ સેન્ચુરી ફટકારી ચૂકેલા સરફરાઝ ખાનને પ્લેયર ઓફ the match જાહેર કરાયો છે. તો મેચમાં પાંચમા દિવસ શનિવારે તનુષ કોટિયાને અણનમ 114 રન બનાવ્યા હતા. કોટિયાન અને મોહિત અવસ્થી વચ્ચે નવમી વિકેટ માટે 163 બોલમાં 123 રનની ભાગીદારી થવા પામી હતી. તો મુંબઈએ પ્રથમ દાવમાં 121 રનની લીડ મેળવી હતી. તો પહેલી ઇનિંગમાં મુંબઈએ 10 વિકેટ ગુમાવીને 537 બનાવ્યા હતા. આ પછી પહેલી ઇનિંગમાં રેસ્ટ ઓફ india ની ટીમે 416 રન જ બનાવી શકી હતી. તો બીજી ઇનિંગમાં મુંબઈની ટીમે 8 વિકેટના નુકસાને 329 રન બનાવ્યા હતા. તો મોહિત અવસ્થી અને તનુષ કોટિયાએ નવમી વિકેટમાં 200 બોલમાં 118 રનની ભાગીદારી કરી હતી. તો પ્રથમ દાવમાં લીડ મેળવ્યા બાદ મુંબઈની ટીમે રેસ્ટ ઓફ india ને બીજી ઇનિંગ રમવાની તક આપી ન હતી. મુંબઈની ટીમે રેસ્ટ ઓફ india ને 450 રનની લીડ લીધી હતી. તો મુંબઈની આ 16મી ઈરાની ટ્રોફી છે. એક ટ્રોફી મુંબઈએ બીજી ટીમ સાથે શેર કરી હતી. તો ઈરાની ટ્રોફી જીત્યા બાદ મુંબઈના કેપ્ટન અજિંક્ય રહાણેએ જણાવ્યું હતું કે અમે પણ વાનખેડેમાં લાલ માટીની પીચ પર રમીએ છીએ. અમને ખ્યાલ હતો કે પીચ કેવી રીતે રમાશે. તો તનુષ કોટિયાએ શાનદાર રમત બતાવી હોવાનું રહાણેએ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.